હાય એવરીવન, ચાલો આગળ જોઈએ છે બેટા, કાર્બોક્સિલિક એસિડની બનાવટો વિશે જોઈએ આપણે, બરાબર? નેક્સ્ટ, તો કાર્બોક્સિલિક એસિડની બનાવટ છે, એમની અંદર જોઈએ જુદી જુદી એમની બનાવટો હોય. પહેલું જો આલ્કોહોલ, આલ્ડીહાઇડ અને કીટોનના ઓક્સિડેશન, ત્રણેય આલ્કોહોલ, આલ્ડીહાઇડ અને કીટોન, એમનું ઓક્સિડેશન થાય તો એમના દ્વારા કાર્બોક્સિલિક એસિડ મળે આપણને. જો કેવી રીતના ઓક્સિડેશન કરતા વાપરવામાં આવે, તટસ્થ એસિડિક અથવા તો alkaline K M N O four, K two C R two O seven, C R O three, એમના વડે પ્રાથમિક આલ્કોહોલ હોય તો ત્વરિત જ એમનું શેમાં રૂપાંતર થઈ જાય? અનુવર્તી કાર્બોક્સિલિક એસિડમાં ઓક્સિડેશન થઈ જાય. ખબર પડે છે? ખ્યાલ આવે છે? ઓક્સિડેશન કરતા જુદા જુદા પદાર્થો હોય તો એ ઓક્સિડેશન કરતા પદાર્થ K two C R two O seven હોય, કે એમ એન ઓ ફોર હોય, સીઆરઓ થ્રી હોય, તો પ્રાથમિક આલ્કોહોલ હોય તો એમનું કાર્બોક્સિલિક એસિડમાં રૂપાંતર થાય. પહેલાં શું મળે? કાર્બોક્સિલિક એસિડનો પોટેશિયમ ક્ષાર મળે. એમનો મંદ એચ ટુ એસઓ ફોર વડે પ્રક્રિયા કરાવીએ તો કાર્બોક્સિલિક એસિડમાં રૂપાંતર થાય. જો ઇથેનોલની કમીનો ફોર કે એમએનઓ ફોર સાથે પ્રક્રિયા થાય એટલે જો ક્ષાર બન્યો પોટેશિયમ ઇથેનોએટ મળ્યો. ખબર પડી? હા, ઓએચ દૂર થાય, પોટેશિયમ છે એ એટેચ થાય. જો પછી K O H plus four M N O four plus four H two O મળે આપણને. પછી પોટેશિયમ ઇથેનોએટ, એમની જો મંદ એચ ટુ એસઓ ફોર આગળ જોયું એમ મંદ એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા થાય, હાઇડ્રોજન છે એ એટેચ થાય અને પોટેશિયમ છે એ બહાર નીકળીને એસઓ ફોર સાથે જોડાઈ જાય એટલે ઇથેનોઇક એસિડ ને કે ટુ એસઓ ફોર છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના એ આલ્કોહોલ લેવામાં આવે, એમની કે એમ એન ઓ ફોર સાથે પ્રક્રિયા થાય, ક્ષાર બને, ક્ષારની પાછી મંદ એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા થાય એટલે આપણને કાર્બોક્સિલિક એસિડ પ્રાપ્ત થાય. અસંતૃપ્ત alcohol C R O three H two S O four વગેરેના જો એસિટોનમાં બનાવેલા દ્રાવણ હોય તો એમનું અનુવર્તી શેમાં રૂપાંતર થઈ જાય? એસિડમાં રૂપાંતર થઈ જાય. જો ઇથેનોલ સોરી પેન્ટેનોલ યુક્ત આલ્કોહોલ છે એ લીધેલો છે, બરાબર છે? ચાલો, એમનું જો C R O three H two S O four એસિટોનની પ્રેઝન્સમાં reaction કરાવવામાં આવે તો રિએક્શન કરાવતા શું મળે? જો ઓએચ છે, શું થઈ ગયું બેટા? સી ડબલ ઓ એચ. ખબર પડી? બાકીના double bond triple bond same જ છે. હા, તો આ રીતના એસિડ કાર્બોક્સિલિક એસિડની અંદર આલ્કોહોલ હોય તો એમનું રૂપાંતર થઈ જાય. પણ ક્યારે થાય? સીઆરઓ થ્રી ને એચ ટુ એસઓ ફોર એમનું મિશ્રણ લેવામાં આવે એસિટોનની પ્રેઝન્સમાં તો એસિડની અંદર રૂપાંતર થઈ જાય. ત્યારબાદ જો દ્વિતીયક આલ્કોહોલ, એકદમ જ સિમ્પલ, હા, સેકન્ડરી આલ્કોહોલ હોય તો એમનું કીટોનમાં રૂપાંતર થાય. જો દ્વિતીયક આલ્કોહોલ લીધો, ચાલો, કેમ દ્વિતીયક? ઓએચ જે કાર્બન સાથે જોડાયેલો એની સાથે કેટલા જોડાયેલા છે? બે. એટલે દ્વિતીયક આલ્કોહોલ સીઆરઓ થ્રી એસિટોનની પ્રેઝન્સમાં તો ફર્સ્ટ જો શેમાં રૂપાંતર થઈ ગયું? સી ડબલ બોન્ડ ઓ બની ગયો બેટા. શું મળ્યું આ આપણને? કીટોન પ્રાપ્ત થયો. કીટોન, ખ્યાલ આવે છે? કીટોન બની જાય. પછી શું કરવાનું? એમએનઓ ટુ નું એસિટોનમાં બનાવેલા દ્રાવણ વડે પ્રાથમિક આલ્કોહોલ હોય તો એમનું આલ્ડીહાઇડમાં રૂપાંતર થઈ જાય. જો આ પ્રાથમિક આલ્કોહોલ છે એમએનઓ ફોર C H three C O C H three એસિટોનમાં બનાવેલું દ્રાવણ લેવાનું, એટલે એમએનઓ ટુ અને એસિટોન બંનેનું મિશ્રણ લેવામાં આવે તો આપણને જો શું બને છે અહીંયા, શેમાં રૂપાંતર થઈ ગયું? આલ્ડીહાઇડમાં. ખબર પડી? સીઆરઓ થ્રી ને એચ ટુ એસઓ ફોર લઈએ, સેકન્ડરી આલ્કોહોલ હોય તો કીટોનમાં રૂપાંતર થાય. બટ બટ અગર અગર તુમ મિલ જાઓ જમાના છોડ દેંગે હમ. પ્રાઇમરી આલ્કોહોલ હોય તો એનું શેમાં રૂપાંતર થઈ જાય બેટા? આલ્ડીહાઇડની અંદર રૂપાંતર થઈ જાય. ખ્યાલ આવે છે? ગીતા, સીતા, બબીતા, સમજ में આયા કે નહીં આયા મેરે બચ્ચો? ચાલો, યસ, સમજ પડી? ઓકે, સરસ, વેરી ગુડ. ચાલો આગળ જોઈએ. કીટોન ને દ્વિતીયક આલ્કોહોલ કાર્બન પરમાણુઓની મદદથી, ખબર છે અમને, એસિડ બનાવે. ઓક્સિડેશન કરતા પદાર્થ હોય, પ્રબળ ઓક્સિડેશન કરતા, હા, C R two O seven two minus, એમની મદદથી કીટોનનું મુશ્કેલીથી શું થઈ જાય? ઓક્સિડેશન તો થાય પણ મુશ્કેલ થાય. આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ ઓક્સિડેશન થાય તો એસિટોન બને. પછી જો એમનું ઓક્સિડેશન થાય તો શું બની જાય? એસેટિક એસિડ બની જાય. પછી જો ઇથાઇલ મિથાઇલ કીટોન લીધું, K two C R two O seven H two S O ફોરની પ્રેઝન્સમાં reaction કરાવીએ તો શું પ્રાપ્ત થાય? એસેટિક એસિડના બે મોલ બને. એવી રીતના જો પેન્ટેન ટુ વન હોય, ઓક્સિડેશન કરાવવામાં આવે તો ethanoic acid plus propanoic acid. મુશ્કેલીથી ઓક્સિડેશન થાય એટલે ભાગ પડી જાય, ખબર પડી? સી થ્રી સીઓ છે તો ભાગ પડી જાય, અહીંયાથી ઇથેનોઇક એસિડ પ્રાપ્ત થાય અને પ્રોપેનોઇક એસિડ ઓક્સિડેશન થાય એટલે મળે આપણને. ચલો, પછી જો બાકીના કીટોન સંયોજનો હેલોફોર્મ પ્રક્રિયા દ્વારા પણ શેમાં રૂપાંતર પામે? એસિડમાં. હેલોફોર્મ પ્રક્રિયા, મિથાઇલ કીટોન લીધું, હેલોજન N A O H સાથે પાણીની પ્રેઝન્સમાં જળ વિભાજન કરાવવામાં આવે તો મિથાઇલ કીટોન હોય, જો મિથાઇલ કીટોન શું બની ગયું અહીંયાથી? હેલોફોર્મ C H X three બની ગયો અને સાથે શું બની ગયું? R C double O H carboxylic acid. આ આપણને શું પ્રાપ્ત થયો? કાર્બોક્સિલિક એસિડ છે એ પ્રાપ્ત થયો. તો કાર્બોક્સિલિક એસિડ પ્લસ હેલોફોર્મનું મિશ્રણ મળે. આગળ જો અગર જો કીટોન લેવામાં આવે, એમની આયોડિન સાથે N A O H ની પ્રેઝન્સમાં રિએક્શન કરાવવામાં આવે તો આયોડોફોર્મ મળશે ભાઈ. સેમ જ છે ને બેટા, પ્રક્રિયા તો સેમ. એક્સ ટુ ની જગ્યાએ અહીંયા શું લઈ લીધું? આયોડિન લઈ લીધું ને ઓક્સિડેશન કરાવવામાં આવે તો R C double O એને પ્રાપ્ત થાય. હા, પછી જો સીએચઆઈ થ્રી આયોડોફોર્મ મળે, એને આઈ ને પાણી છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના શું કહેવા માંગે? હેલોફોર્મ પ્રક્રિયા દ્વારા પણ શું બનાવી શકે? એસિડ. ખબર પડી? ખ્યાલ આવ્યો મેરે રામ લખન ઘનશ્યામ? ચાલો આગળ જોઈએ. સાયનાઇડ અને નાઇટ્રાઇલમાંથી પણ બનાવી શકાય. Yes, this is called cyanide. તો સાયનાઇડ યા તો ફિર નાઇટ્રાઇલ, બરાબર. જળ વિભાજન કરાવવામાં આવે તો અસ્થાયી ઇમિડોલ પ્રાપ્ત થાય આપણને. પહેલા જો બોન્ડ બ્રેક થઈ જાય ટોય, શું થાય? ઓએચ છે એમની સાથે એટેચ થઈ જાય. પછી એમની શું થાય? પુનર્વિન્યાસ પ્રક્રિયા થાય, રીએરેન્જમેન્ટ થાય. રીએરેન્જમેન્ટ થી શું થાય? જો દેખાય જ છે, હા, હાઇડ્રોજન છે એ ક્યાં આવી જાય? નાઇટ્રોજન પાસે. એમના ઇલેક્ટ્રોન અહીંયા આવી જાય એટલે ડબલ બોન્ડ બની જાય, સી ડબલ બોન્ડ ઓ, અને સાથે શું બન્યું? N H two. It's called amide. Amide પ્રાપ્ત થાય. એ એમાઇડની આગળ જો એસિડની પ્રેઝન્સમાં જળ વિભાજન કરાવવામાં આવે પાણી સાથે તો શું થાય? ફરીથી જો એસિડ છે એ આપણને પ્રાપ્ત થઈ જાય, R C double O H છે એ આપણને પ્રાપ્ત થાય અને એમોનિયા છે એ મળે. તો આ રીતના એમની પ્રોસેસ થાય. હા. અહીંયા ડબલ બોન્ડ ઓ આવશે. ચાલો, તો આ રીતના પ્રક્રિયા થાય. ઓએચ છે એ કાર્બન સાથે, અહીંયા ઓક્સિજન તો છે, એન એચ ટુ નીકળી જાય, એની સાથે કોણ જોડાઈ જાય? ઓએચ જોડાઈ જાય અને હાઇડ્રોજન છે એ એન એચ ટુ સાથે જોડાઈ જાય. એટલે એક ઓએચ અહીંયા કાર્બન સાથે જોડાય અને હાઇડ્રોજન એન એચ ટુ સાથે જોડાય, એટલે શું બને બેટા? એન એચ થ્રી છે એ પ્રાપ્ત થાય. ઇન શોર્ટ આ રીતના પ્રક્રિયા થાય. R C O H double bond શું બનશે? ઓએચ પ્લસ શું મળશે આપણને? N H three. ચાલો, તો આ રીતના સાયનાઇડ યા તો નાઇટ્રાઇલમાંથી રિએક્શન થાય. નેક્સ્ટ, જો ઇથેન નાઇટ્રાઇલ લેવામાં આવે, જળ વિભાજન કરવામાં આવે H C L ની પ્રેઝન્સમાં, ઇથેનોઇક એસિડ ને એમોનિયમ ક્લોરાઇડ મળે. ઇથેન નાઇટ્રાઇલ લે, N A O H ને પાણી સાથે જળ વિભાજન કરાવે તો સોડિયમ એસિટેટ આયનમાં પ્રાપ્ત થાય. પછી બ્રોમોમિથેન લેવામાં આવે, N A C N કે K C N સાથે પ્રક્રિયા, એટલે મિથેન નાઇટ્રાઇલ છે એ પ્રાપ્ત થાય. એમનું જળ વિભાજન થાય તો એસેટિક એસિડ ને એમોનિયા છે એ બને. એવી રીતના R C triple bond N લઈ એમનું જળ વિભાજન કરાવવામાં આવે, ઠંડુ કરવામાં આવે, પછી જલદ H C L એમાં એડ કરવામાં આવે, એટલે જો શું બની ગયું આ? એમાઇડ. સર, એમાઇડ છે આ, વેરી ગુડ. એમાઇડ પ્રાપ્ત થયું આપણને. એમનું જો આગળ જળ વિભાજન કરાવવામાં આવે તો હમણાં જ આગળ આપણે પ્રક્રિયા જોઈએ એમ થાય, R C double bond O O H પ્રાપ્ત થાય પ્લસ એમોનિયા છે એ મળે. તો આ રીતના એમની પ્રોસેસ થાય. ખ્યાલ આવે છે? સાયનાઇડ ને નાઇટ્રાઇલ એમાંથી પણ પ્રક્રિયા થાય ને એસિડ મળે, કાર્બોક્સિલિક એસિડ, કારણ કે આપણે એમની બનાવટ જોઈએ છીએ. પછી જો આલ્કાઇલ બેન્ઝીન ને આલ્કિનમાંથી, હા, બેન્ઝીન હોય તો એસિડિક અથવા આલ્કલાઇન બેઝિક K M N O four અથવા K two C R two O seven અથવા મંદ H N O three વડે તીવ્ર ઓક્સિડેશન થાય, ખૂબ જ ઝડપથી ઓક્સિડેશન થાય, એટલે આપણને શું મળે? એરોમેટિક કાર્બોક્સિલિક એસિડ પ્રાપ્ત થાય. જો આ ઓક્સિડેશન દરમિયાન શું થાય? આખી સંપૂર્ણ આલ્કાઇલ શાખાનું શાખાની લંબાઈને ધ્યાનમાં લીધા સિવાય, શાખા કેટલી છે એ નહીં જોવાનું, આપણે શું કામ કરવાનું? ફક્ત ને ફક્ત ઓક્સિડેશન કરવાનું. ખબર પડી? શાખા કેટલી એની સાથે મતલબ નથી, ઓક્સિડેશન થવું જોઈએ. પ્રાથમિક ને દ્વિતીયક આલ્કાઇલ સમૂહ હોય તો એમનું ઓક્સિડેશન થાય, તૃતીયક આલ્કાઇલ સમૂહનું પણ એમનું ઓક્સિડેશન થતું નથી. પ્રાથમિક ને દ્વિતીયક નો જ ઓક્સિડેશન થાય, આ મગજની અંદર રાખવાનું એમસીક્યુ માટે. હા, ચાલો, જો ટોલ્યુઇન આલ્કાઇલ બેન્ઝીન લીધું, ઓક્સિડેશન થાય તો બેન્ઝોઇક એસિડ ને પાણી મળે. કેએમએનઓ ફોર અથવા K O H મંદ H two S O four. Ethyl benzene હોય, એમનું પણ ઓક્સિડેશન થાય તો benzoic acid, carbon dioxide plus પાણી છે એ પ્રાપ્ત થાય. ટૂંકમાં આલ્કાઇલ બેન્ઝીનનું ઓક્સિડેશન થાય તો કાર્બોક્સિલિક એસિડ મળે. આઇસોપ્રોપાઇલ બેન્ઝીન શાખાયુક્ત લીધું, ઓક્સિડેશન કરાવવામાં આવે તો પણ જો benzoic acid two C O two ને પાણી છે એ પ્રાપ્ત થાય. દ્વિતીયક, હા, પણ જો તૃતીયક બ્યુટાઇલ બેન્ઝીન લેવામાં આવે તો તૃતીયક બ્યુટાઇલ બેન્ઝીન લેવામાં આવે તો એમનું ઓક્સિડેશન થાય. જો શું થાય છે? કેએમએનઓ ફોર કે એચ, કેવો એચ, કેવો છે એચ, કેવો એચ મંદ H two S O four, શું થાય? પ્રક્રિયા થાય નહીં, because of this carbon is tertiary carbon. Hello, this is a Mitbhai, Sita, ખબર પડી બેટા? ડિમ્પલ? ચાલો, એટલે તૃતીયક આલ્કોહોલ, તૃતીયક બેન આલ્કાઇલ બેન્ઝીન છે એટલે એમનું ઓક્સિડેશન થતું નથી. તો દ્વિતીયક સુધી ઓક્સિડેશન થાય, પછી આગળ ઓક્સિડેશન થાય નહીં. પ્રાથમિક અને દ્વિતીયકનું થાય. ખ્યાલ આવ્યો? ચાલો, બે કે તેથી વધુ આલ્કાઇલ સમૂહ અગર આવેલા હોય તો તો દરેક સમૂહનું ઓક્સિડેશન થઈ જાય. જો બે આલ્કાઇલ સમૂહ અલગ અલગ છે, હા, પેલા ભેગા હતા. One two dimethyl benzene, orthoxylene, you know that this name is orthoxylene. ખબર પડી? હા, जालम मेरे सामने मत देखा करो, मच्छर आके काट जाएगा. ઓર્થોઝાઇલિન કેએમએનઓ ફોર અથવા કેઓએચ મંદ H two S O four, તો આપણને શું બને? Benzene one two dicarboxylic acid છે એ પ્રાપ્ત થાય, સાથે શું બને બેટા? પાણી છે એ મળે. ખ્યાલ આવ્યો? તો આ રીતના એમની પ્રોસેસ થાય. નેક્સ્ટ, જો જો one four dimethyl benzene paraxylene હોય તો પણ ઓક્સિડેશન થાય, benzene one four dicarboxylic acid બને. Acidic K two C R two O seven KMnO four, એમના વડે આલ્કિન પણ કાર્બોક્સિલિક એસિડમાં ઓક્સિડેશન થાય, કારણ કે આ બંને કેવા છે? તીવ્ર. જોવે એટલે શું કરે? સીધું જ ઓક્સિડેશન. આપણે કેમ કોઈ કામ કરતા હોય અને પપ્પાને જોઈએ ને પપ્પા દરરોજ આવીને આપણી સર્વિસ કરતા હોય તો શું થાય આપણી હાલત? હા, જોઈએ એટલે એને ખબર ન હોય, આપણે વાંચવા બેસી જાય, પણ આપણે ક્યાં જોતા હોય? આપણે ઇન્સ્ટામાં બેઠા બેઠા જોતા હોય ફોનમાં. પછી પપ્પા આપણને ખબર ન હોય, આપણે ઇન્સ્ટામાં ધ્યાન મગ્ન થઈ ગયા કોઈ એકાદ દિવસ અને પપ્પા આવી ગયા અચાનક જ, તો શું થાય? કરી નાખે કે નહીં આપણું ઓક્સિડેશન? બોલો છો, કરી નાખે કે નહીં ઓક્સિડેશન? બસ અહીંયા આ બે આવે, કોણ કોણ? K two C R two seven અથવા તો કમીનો ફોર, એટલે શું થાય? ઓક્સિડેશન થઈ જ જાય, કન્ફર્મ ઓક્સિડેશન થાય. આલ્કિન છે એમનું ઓક્સિડેશન કરી નાખે. જો બ્યુટ ટુ ઇન કમીનો ફોર અથવા કેઓએચ મંદ H two S O four, તો જો શું બની ગયું બેટા? Ethanoic acid, two C three C double O H, ethanoic acid છે એ આપણને પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો? ચલો, તો આ રીતના ઓક્સિડેશન થાય. Yes, next is a Grignard reagent માંથી અગર પ્રક્રિયા કરાવવામાં આવે તો શું થાય?
ઇથરયુક્ત દ્રાવણમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરેલા ભૂકો કરવાથી અથવા ભૂકા કરેલા સૂકા બરફને નિલંબિત કરી ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાં ઉમેરવામાં આવે તો કાર્બોક્સિલિક એસિડ બનાવી શકાય. પહેલા ઇઓક્સિલ નિપજ મળે, એમનું મિનરલ એસિડ વડે વિઘટન થાય એટલે બે સ્ટેપમાં પ્રક્રિયા થાય. પહેલા ઇઓક્સિલ નિપજ મળે, પછી વિઘટન થાય એટલે કાર્બોક્સિલિક એસિડ બને. જો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા કોટુ સીઓ ટુ, હા કોટુ કોટુ સાથે પ્રક્રિયા થાય તો ઇઓક્સિલ નિપજ બને. જો બની ગઈ ગ્રિગ્નાર્ડ, બહુ બધી વાર જોયું હશે. પછી એસિડની પ્રેઝન્સમાં જળ વિભાજન કરાવવામાં આવે, જળ વિભાજન થાય એટલે જો શું બની જાય, હા અહીંયાથી એટલું ભાગી જાય એમજીઓએચ એક્સ અને R C double O H carboxylic acid છે એ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના એમની પ્રોસેસ થાય, ખબર પડી? ચાલો નેક્સ્ટ જો એક્ઝામ્પલ, ઇથાઇલ મેગ્નેશિયમ આયોડાઇડ લેવામાં આવે, કોટુ સાથે પ્રક્રિયા કરાવવાની, તો જો યોક્સિલ નિપજ આપણને બને, એમની અંદર પાણીનું જળ વિભાજન થાય, જળ વિભાજનથી બે આયનો છૂટા પડે, ઓએચ માઇનસ અને H plus, H plus છે એ O M G I સાથે જોડાય, O H minus C double bond O સાથે જોડાઈ જાય. એટલે જો પ્રોપેનોઇક એસિડ પ્લસ શું મળે? પ્લસ એમજીઓએસઆઈ પ્રાપ્ત થાય. તો આ રીતના ગ્રિગ્નાર્ડ રિએજન્ટ પણ પ્રક્રિયા કરી શકે, ખબર છે તમને? હે રામ શ્યામ ઘનશ્યામ બોલો છો, ખબર હતી બેટા? ગીતા સીતા બબીતા બતાવો બેટા, સમજ में आया कि नहीं आया? मजा आया कि नहीं? मजा आया ना? बस तो rypy को आगे बढ़ाओ। हाँ? आप जितना चाहोगे उतना rypy हमारा आगे जाएगा। અને ગુજરાતના સ્ટુડન્ટ માટે તો ભાઈ આ ફાયદાકારક વસ્તુ છે. કેવડો ફાયદો, લોકો ખર્ચો કરે છે, હા એક લાખ રૂપિયા, દોઢ લાખ, બે લાખ રૂપિયા જે ડબલ ઈ NEET માટે આપે ને ભણે, બોલો. અને અહીંયા આખો જ complete point to point syllabus કરાવવામાં આવે. વ્યવસ્થિત ધ્યાન આપીને જે કોઈ આ લીધેલું હોય તો ધ્યાન આપીને બેટા ભણવાનું, લોંગ ટાઈમ સુધી તમને ફાયદો કરશે. ચલો પછી જો ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ લેવામાં આવે, કોટુ સાથે પ્રક્રિયા યોક્સિલ નિપજ બને, એઝ it is same જળ વિભાજન થાય, બેન્ઝોઇક એસિડ મળે. આલ્કાઇલ હેલાઇડમાં આવેલા કાર્બન પરમાણુ અથવા વધારે કાર્બન પરમાણુ ધરાવતા કાર્બોક્સિલિક એસિડના પરિવર્તન માટે નાઇટ્રાઇલ પ્રક્રિયકમાંથી અને ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક, એમ બંને પદ્ધતિ, નાઇટ્રાઇલ આની આગળ જોઈએ અને આ ગ્રિગ્નાર્ડ, બંને પ્રક્રિયાનો ઉપયોગ કરવામાં આવે. પછી જો જેમિનલ ડાયકાર્બોક્સિલિક એસિડ, જેમિનલ એક જ કાર્બન પર બે સી ડબલ ઓ એચ જોડાયેલા હોય એટલે જેમિનલ. હા, વિસિનલ હોય તો બાજુ બાજુના બે બંને પર જોડાયેલા હોય. તો જો મેલોનિક એસિડ હીટિંગ કરવામાં આવે કાર્બન ડાયોક્સાઇડ સાથે એટલે શું બને? Acetic acid. વિસ્થાપિત મેલોનિક એસિડ, હા એક હાઇડ્રોજન ઓછો થાય, આર જોડાઈ જાય એટલે વિસ્થાપિત મેલોનિક એસિડ હીટ કરવામાં આવે તો હીટ કરતા સિમ્પલ શું થાય? C double O C O two દૂર થઈ જાય, મોનોકાર્બોક્સિલિક એસિડ છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના જેમિનલ ડાયકાર્બોક્સિલિક એસિડમાંથી પણ પ્રોસેસ થાય. આલ્કાઇલ હેલાઇડ લેવામાં આવે, સોડિયમ ડાયઇથાઇલ મેલોનેટ લેવામાં આવે તો જો શું થાય? પહેલા તો એને એક્સ દૂર થઈ જાય, આર જોડાઈ જાય, સિમ્પલ. પછી જળ વિભાજન થાય, જળ વિભાજનથી શું થાય? તો કે ભાઈ જળ વિભાજન થાય એટલે એચ પ્લસ ને ઓએચ માઇનસ ઉમેરાવાના હોય તો જો ઉમેરાઈ જાય, R C H C double O H C double O H પ્રાપ્ત થાય આપણને. ત્યારબાદ શું થાય? ઇથાઇલ દૂર થઈ જાય જળ વિભાજન થઈ. ચાલો, પછી સીઓ ટુ દૂર થઈ જાય એટલે આપણને R C H two C double O H છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના પણ એમની પ્રોસેસ થાય. ખ્યાલ આવ્યો? તો આ બધી જ જેમિનલ ડાયહેલાઇડમાંથી પ્રોસેસ થઈ શકે. તો આ રીતના આપણે અહીંયા જોઈ કાર્બોક્સિલિક એસિડની બનાવટો. ક્લિયર એવરીવન? સમજ પડી બેટા? ચાલો, okay, bye everyone, thank you, thank you for rypy Learning Hub, bye.